એટલે આ પ્રસંગ પરથી આપણે એટલું શીખવાનું કે મા બાપ જો અંગત રસ લે, સમય ફાળવે અને પોતાના સંતાનને સારી રીતે સમજે, તો એ સંતાનને શિક્ષણમાં પણ તૈયાર કરી શકે, સારી ડિગ્રી પણ પ્રાપ્ત કરાઈ કરી શકે અને એ સંતાનને સંસ્કાર પણ સારા આપી શકે. બેન કાર્સન સારા અભ્યાસ પણ એમને સારો કર્યો અને એક સંસ્કારી વ્યક્તિ તૈયાર થયા. This is the role that parents can play in their children's lives. તમને બધાને હવે એમ થાય છે કે આવો રોલ મારે મારા સંતાનોમાં પણ ભજવવો છે? Yes or no? બધાની ઈચ્છા છે તો you can start from today. આજથી તમે આ વાતની શરૂઆત કરી શકો છો. તમારા સંતાન સાથે બેસવાનું, એની સાથે વાતો કરવાની, એની વાતો સાંભળવાની, તમારે પણ સારી સારી વાતો પ્રેરણાદાયી એને કરવાની અને એને સારા સંસ્કારની વાતો કરવાની. તો આવા સંતાનો તમે પણ તૈયાર કરી શકો છો. અમે ત્યાં હૈદરાબાદ ગયેલા, હૈદરાબાદ પબ્લિક સ્કૂલમાં એક કન્વેન્શનમાં, જ્યાંથી માઇક્રોસોફ્ટ કંપનીના અત્યારના ચેરમેન એન્ડ સીઈઓ સત્ય નદેલા ભણેલા છે. એ સ્કૂલ આજે ગૌરવ લે છે કે સત્ય નદેલા અહીંયા ભણ્યા છે. અમે ત્યાં ગયા ત્યારે અમે સાહજિક જ પ્રિન્સિપાલને એમનો ઇતિહાસ પૂછ્યો, ત્યારે એમણે કહ્યું કે સત્ય નદેલા ના પેરેન્ટ્સ, એમના માતા પિતા, એક પણ પ્રસંગ હૈદરાબાદ પબ્લિક સ્કૂલનો એવો નથી જ્યારે સત્ય નદેલા અહીંયા ભણતા હતા ત્યારે પેરેન્ટ્સ ટીચર્સ મીટમાં ગેરહાજર રહ્યા હોય. એક પણ મહિનો એવો નથી ગયો કે જ્યારે સત્ય નદેલાના માતૃશ્રી સ્કૂલમાં સત્ય નદેલાના દરેક શિક્ષકોને મળવા ન આવ્યા હોય. હવે અંતરદ્રષ્ટિ કરો, સત્ય નદેલા જ્યારે માઇક્રોસોફ્ટના ચેરમેન બન્યા, એટલે કે બિલ ગેટ્સની ખુરશી ઉપર બેઠા, ત્યારે સત્ય નદેલાએ પહેલા જ દિવસમાં ઇન્ટરવ્યુમાં એમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કોઈ પત્રકાર તરફથી કે તમે આ કક્ષા સુધી પહોંચ્યા કારણ કે એક ભારતમાં ભણેલો બાળક, યુવાન, એ અમેરિકા જઈને સાવ પાંચ દસ ડોલરથી પોતાની કારકિર્દી શરૂ કરે અને માઇક્રોસોફ્ટ ઇન્કનો ચેરમેન બને, એ કઈ કક્ષાની પ્રગતિ અને કઈ કક્ષાની ઊંચાઈ કહેવાય? સત્ય નદેલાએ પ્રશ્નના ઉત્તરમાં કહ્યું that the biggest role that anybody has played in my life, in my reaching this position, is my father and my mother. કે હું એક સામાન્ય વિદ્યાર્થી હૈદરાબાદનો અને માઇક્રોસોફ્ટનો ચેરમેન બન્યો, બિલ ગેટ્સની ખુરશી ઉપર હું આજે બેઠો છું, એની પાછળ સૌથી મોટો જો કોઈનો રોલ હોય તો એ મારી માતા અને મારી પિતાનો મારા પિતાનો છે. તમે આજે માતા પિતા અહીંયા બેઠા છો અને એક શિક્ષણ સંકુલના ઉદ્ઘાટન લોકાર્પણ સમારે બેઠા છો, તો તમે પણ સંકલ્પ કરો કે બેન કાર્સન અને સત્ય નદેલા જેવા મારા સંતાનો પણ તૈયાર થાય એવો અભ્યાસ આપણે એમને કરાવવો છે. કારણ કે આપણે ભારતને બે હજાર પચીસ સુધીમાં ફાઈવ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવી છે, આપણે ભારતને વિકસિત દેશ બનાવવો છે, એટલે આપણે આ કક્ષા સુધી કાર્ય કરવું છે.
આ શિક્ષણની સાથે સંસ્કાર પણ આપવાના. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ આ બાબતે ખૂબ જાગ્રત હતા. જેમનો જન્મ શતાબ્દી મહોત્સવ આ વર્ષે અમે ડિસેમ્બર પંદરથી જાન્યુઆરી તેર સુધી અમદાવાદમાં એસજી હાઈવે પર ભાડજ અને ઓંગણજ ચોકડી વચ્ચે સાડા સાતસો એકર ઉપર ઉજવી રહ્યા છીએ. આ સાડા સાતસો એકર ઉપર તમામ જે ખેડૂતોની જગા છે એ ખેડૂતોમાંથી કોઈ બીએપીએસના સત્સંગી નથી, પણ અમારા વડીલ સંતોએ એક જ મિટિંગ કરીને એમને કહ્યું કે અમારે અહીંયા ઉત્સવ કરવો છે. એ લોકોએ કીધું કે અમારે કોઈ રિઇમ્બર્સમેન્ટ જોતું નથી, પ્રમુખ સ્વામી મહારાજ માટે ઉત્સવ કરો છો, અમે અમારી જમીન તમને આપીએ છીએ. સાડા સાતસો એકર ઉપર આ ઉત્સવ ઉજવાશે. ભવ્ય બધા પાંચ જેટલા મોટા એક્ઝિબિશન્સ થશે. ફેમિલી વેલ્યુઝ ઉપર થશે, વ્યસન મુક્તિ ઉપર થશે, હેલ્થ એન્ડ હાઇજીન ઉપર થશે, આઝાદી કા અમૃત મહોત્સવ ઉપર થશે. દુબઈમાં અત્યારે એક્સપોમાં જેવા ગ્લો ગાર્ડન્સ છે, એવા ગ્લો ગાર્ડન્સમાં પ્રમુખ સ્વામી મહારાજનું જીવન અને કાર્ય ખૂબ સારી રીતે પ્રદર્શિત કરવામાં આવશે. રોજ પ્રોફેશનલ કોન્ફરન્સીસ થશે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ હોય, ડોક્ટર્સ હોય, ફાર્માસિસ્ટ હોય, એ બધાની કોન્ફરન્સીસ રોજ થશે. લગભગ ત્રીસ ચાલીસ એકર જગ્યા ઉપર આખી બાલનગરી, જેમાં એન્ટરટેઇનમેન્ટ અને એનલાઇટનમેન્ટ બંને બાળકો દ્વારા અપાશે. રોજ આવી રીતે પંદર વીસ હજાર વ્યક્તિઓની સાયમ સભા થશે. એમાં દેશભરના આંતરરાષ્ટ્રીય કક્ષાના હુઝ હુ પાસેથી લોકોને ઘણી બધી ઉત્તમ વાતો જાણવા મળશે. એમનો સન્માન સત્કાર સમારંભ પણ થશે. અક્ષરધામ જે તમે દિલ્હીમાં જોયું એની પ્રતિકૃતિ બહુ ભવ્ય થશે. આ તમામ વસ્તુ હમણાં આપણે વિડીયોમાં જોઈ. મુખ્ય વાત આ ઉત્સવ સંબંધી એ વાત કરવાની કે આ ઉત્સવ એક મહિના સુધી ચાલશે. એની માટે બીએપીએસ સંસ્થાના ત્રીસ હજાર સ્વયંસેવકોએ એક મહિનો, બે મહિના કે ત્રણ મહિના રજા મૂકીને સેવા કરવા માટે તૈયાર થાય. આપણો જન્મદિવસ હોય ને ત્યારે આપણે બધાને આમંત્રણ આપવું પડે, ત્યારે સાંજ પાંચ મિત્રો ભેગા થાય. પ્રમુખ સ્વામી મહારાજની સ્થૂળ હયાતી અત્યારે પૃથ્વી ઉપર નથી. એમના ઉત્સવ, એમના હંડ્રેડ બર્થડે સેલિબ્રેશન્સમાં ત્રીસ હજાર સ્વયંસેવકો, પુરુષો, મહિલાઓ, યુવા, યુવતી, કિશોર, કિશોરી, બાળ બાલિકા, એ બધા શ્રદ્ધાથી જે પણ સેવા પ્રાપ્ત થાય એ સેવા કરશે. આ કેટલી મોટી વાત થઈ. એની પાછળનું કારણ શું? તો પ્રમુખ સ્વામી મહારાજે આ શિક્ષણ સંબંધી આપણે વાત કરી એનો તો પૂર્ણ આગ્રહ રાખેલો, પણ એની સાથે સાથે સંસ્કાર દરેક વ્યક્તિને નાનપણથી પ્રાપ્ત થાય એની માટે પૂર્ણ આગ્રહ રાખ્યો. એટલે પોતે કાયમ કહેતા કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. આવું એમને ઇન્વર્ટેડ કોમામાં વર્ડ ટુ વર્ડ અને લેટર ટુ લેટર કોટ કરું છું. ફરી વખત, જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે તમારી સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે.
એટલે આપણે શિક્ષણ સાથે સંસ્કાર જોઈએ. સંસ્કાર માટે પ્રયત્નશીલ ઘણા બધા બુદ્ધિશાળી વિચારકો, લેખકો બધા જ છે. બધાને જ આપણે આ પ્રસંગે ધન્યવાદ આપીએ છીએ અને આભાર માનીએ છીએ. પણ તમારે માતા પિતા તરીકે પણ જાગૃત રહેવું પડશે. એ તમારે સંસ્કાર આપવા હોય તો તમારે તમારી વાણી વર્તનમાં વિવેક ઘરમાં જોશે તો એને સંસ્કાર પ્રાપ્ત થશે. સ્કૂલમાં ખાલી શિક્ષકો એને વાત કરશે, અહીંથી અમે સંતો પણ પૂર્ણ પ્રયત્ન કરશું, પણ સ્કૂલમાં જેટલું રહે છે એના કરતાં ડબલ ટાઈમ તમારા ઘરે રહે છે તમારી સાથે, એટલે તમારે વાણી વર્તનમાં વિવેક જોશે. એકવાર એક પિતા એના તેર ચૌદ વર્ષના કિશોરને લઈને અમારા મંદિરમાં આવ્યા અને એક સંતને એમણે ફરિયાદ કરી કે સ્વામી, મારો આ છોકરો સિગરેટ પીતો થઈ ગયો. અમારા સંતે એને પ્રશ્ન પૂછ્યો કે તમે નજરે જોયું છે કે કોઈની કીધેલી વાત અમને કહો છો? તો કે ના સ્વામી, મેં નજરે જોયું છે, પૂછો એમને. ત્યાર પેલા કિશોરનું જરા મસ્તક નીચું થઈ ગયું, આંખ બંધ કરી દીધી. અમારા સંતે કીધું કે આવો બેસીએ. બેઠા. બાળકને એટલે કે પેલા કિશોરને બાજુ પર રાખીને પહેલો પ્રશ્ન એને પિતાને પૂછ્યો કે તમે પોતે સિગરેટ પીવો છો? તો કે હા. બીજો પ્રશ્ન પૂછ્યો કે તમે ઘરમાં સિગરેટ પીવો છો કે ઓફિસમાં? તો કે ના, ઘરમાંય પીવું ને ઓફિસમાંય પીવું. ત્રીજો પ્રશ્ન પૂછ્યો કે કોક વખત ઘરે બેઠા હોય ને તમારે સિગરેટ પીવી હોય અને ઘરમાં સિગરેટ ન હોય, એટલે કે બોક્સ ખાલી હોય, ત્યારે તમે કોઈ દિવસ આ તમારા દીકરાને પાનના ગલ્લે મોકલ્યો છે? તો કે હા, મોકલ્યો છે ને. એટલે અમારા સંત કે બસ, ચેપ્ટર એન્ડ્સ. તમે ઘરમાં સિગરેટ પીવો છે, તમારા સંતાને જોયું, તમે એના પાનના ગલ્લે મોકલ્યો એટલે એના પગ એ તરફ ચાલતા થયા. હવે એક છેલ્લો કાર્યક્રમ બાકી હતો, એ જાતે કરી લીધો, એને સિગરેટ પીવાની ચાલુ કરી દીધી. એટલે શિક્ષણની સાથે સંસ્કાર આપવા હોય તો આજે આ વિદ્યા મંદિરના લોકાર્પણ સમારંભે તમારે વાલી તરીકે સંકલ્પ કરવો પડશે કે તમારે વાણી અને વર્તન એ બરોબર રાખવા પડશે ઘરે. તમારે પણ પવિત્રતા તરફ જીવન લઈ જવું પડશે. તમારે પણ સંસ્કાર એ તમારા પ્રદર્શિત કરવા પડશે, જેથી સંતાનોને જોઈને શીખે. હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે એ લોકોએ એક લાખ પરિવારમાં સર્વે કર્યો, across caste, creed, colour, religion. એકસો ને દસ દેશોમાં સર્વે કર્યો. આઠ વર્ષ સુધી સર્વે ચાલ્યો અને એ સર્વે પછી કન્ક્લુઝન પેપરમાં લખાણું, ઘણી બધી વાતો લખી, એમાં એક વાત લખી કે that the first curse words that the children learn is from their parents and especially from their mothers. એટલે કે નાના બાળકો જે પ્રથમ ગાળ બોલતા શીખે છે ને, એ પોતાના માતા પિતા પાસેથી શીખે છે અને એમાં પણ પોતાની માતા પાસેથી શીખે છે. તમારે પણ વાણીમાં વિવેક રાખવો પડશે. બહુ જ નાનો બાળક હોય, એક બે ત્રણ વર્ષનો, તમને એમ થાય કે બહુ એનું ધ્યાન નથી, એ તો રમે છે, રમકડાથી રમે છે અને એને કંઈ એવી બુદ્ધિ અત્યારે ના હોય કે કંઈક સમજી શકે. You are wrong. આટલો નાનો બાળક હોય એની પણ ગ્રાસ્પિંગ કેપેસિટી ફૂલ હોય છે, કારણ કે આપણી જીબી યુટ્યુબ અને વોટ્સએપે ભરી દીધી હોય, એની તો બધી જીબી ખાલી છે.
મગજની એની બધી જીબી ખાલી છે. એ જે જોવે છે, જે સાંભળે છે, એ બધું જ સીધું એને મગજમાં પ્રિન્ટ થઈ જાય છે. એટલે એને સંસ્કાર આપવાના. આપણે તો ગર્ભ સંસ્કારથી વાત આવે છે, સોળ સંસ્કારની વાત આવે છે, એ બધા માટે આપણે ખૂબ જાગ્રત રહેવું પડશે. હમણાં આવતા આવતા મહિને અમે સુરતમાં એક કાર્યક્રમમાં જવાના છીએ. ત્રણ ડોક્ટર્સે ભેગા થઈને ગર્ભ સંસ્કાર ઉપર રિસર્ચ કરી છે. એમાં એક બીએપીએસના હરિભક્ત સત્સંગી છે કે આપણા વેદ ઉપનિષદમાં જે ગર્ભ સંસ્કાર અને સોળ સંસ્કારની વાતો છે એ આજે મોડર્ન સાયન્સે પણ સાબિત કરી છે. પાંચસો પેજનું પુસ્તક લખ્યું છે એમણે આ રિસર્ચ ઉપર, એનો વિમોચન કાર્યક્રમ છે. એ પુસ્તક અમને બતાવ્યું અમને ત્રણ દિવસ પહેલા ત્યાં અટલાદરા આવીને, ત્યારે અમને પણ આશ્ચર્ય થયું કે આટલી બધી વાતો આપણા વેદો ઉપનિષદમાં આપણા શાસ્ત્રકારોએ લખી છે સંસ્કાર માટે, અને આ વાતો બધી જ વેસ્ટર્ન વર્લ્ડ, પશ્ચિમના દેશો, એના વૈજ્ઞાનિકોએ સાયન્ટિફિકલી, એક્સપેરિમેન્ટલી અને ક્લિનિકલી પ્રૂવ કરેલી છે. કેટલો ભવ્ય વારસો આપણી પાસે છે. એ ભવ્ય વારસાને ભૂલીને તમે તમારા સંતાનોને ખાલી વિરાટ કોહલી, રોહિત શર્મા અને રોનાલ્ડોની ઓળખાણ કરાવો, એની ના નથી. It is part of information, it is part of general knowledge. પણ એને શ્રવણ, નચિકેતા, ધ્રુવ, પ્રહલાદ એની પણ વાત કરો ને. તમે એને શ્રવણની વાત કરી હશે તો નાનપણથી એના અંતરમાં એવા સંસ્કાર હશે કે મા બાપની સેવા કરવી જોઈએ. તો કોક દિવસે જ્યારે મોટો થશે ને તમે ઘરડા હશો અને તમને પગ દુખતા હશે તો પગ દબાવશે, બાકી ગળું તો છે જ ને, દાબી દેશે. ચાર પાંચ વર્ષ પહેલા એક વોટ્સએપ ઉપર વિડીયો વાયરલ થઈ, તમે જોઈ હશે. મુંબઈના એક બહુ જ ધનાઢ્ય વ્યક્તિ, શૂટિંગ્સ એન્ડ શર્ટિંગ્સના માલિક, વીસ હજાર કરોડનું એમ્પાયર, એમના દીકરાને એમને પરદેશ ભણાવેલા, ખૂબ સારું શિક્ષણ આપેલું, પણ સંસ્કારમાં ક્યાંક કમી રહી ગઈ હશે. એ વીસ હજાર કરોડનું એમ્પાયર એમણે આપ્યું.